મારો પરિચય બાલાભાઈ સામડા, પ્રભાસ હિતરક્ષક સમિતિના ઉપાધ્યક્ષ.
શું છે કોરિડોરનો મામલો અને આજે મુખ્યમંત્રીશ્રીને અને સચિવને મળવા આવ્યા છો, આખી વિગત?
છેલ્લા 10-15 દિવસથી તંત્ર દ્વારા, ગામ અને તંત્ર દ્વારા એકબીજાને ફોન કરીને બોલાવવાનું થતું હતું. ત્યાર પછી બહુ આજે 10-15 દિવસથી એકને એક વસ્તુઓથી નાના માણસો ડર હતો, ભય, એકદમ ભય હતો. ત્યાર પછી ગામે મળી અને પ્રભાસ હિતરક્ષક સમિતિની રચનાઓ કરી. રચનાઓ કર્યા બાદ ઘણી સમસ્યાઓ આવી, તંત્ર દ્વારા આવી, તંત્રને સાથે રહી લોકો સાથે વાતચીત કરી. પછી એમનો કોઈ નિચોડ ન નીકળતા સમિતિએ નિર્ણય કર્યો કે કોરિડોર અને જે કોરિડોરની સમિતિ છે એમના અધ્યક્ષ ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર દાદા, એમને અમે આજે મળ્યા છે. ત્યારબાદ એ જ કમિટીના સચિવ પાંડે સાહેબ, એમને અમે મળ્યા છે. એ બે અમારી જે ગામની રજૂઆત હતી એ બંને વચારે રહી, ગામ અને તંત્રની વચારે રહી અને જે રજૂઆતો છે એ રજૂઆતો મુખ્યમંત્રીશ્રી તથા સચિવશ્રીને અમારી રજૂઆતો એમને કરી છે. હવે અમે એ જે વાત છે, જે તંત્ર દ્વારા અને સચિવ દ્વારા જે પણ કંઈ પણ ચર્ચાઓ આગળ હલશે તે ચર્ચા કરીને જે પણ કંઈ નિચોડ નીકળશે એમાં અમે આગળ વધશું.
આગળ.